આજે આપણે જોઈશું સરસ મજાના ગુજરાતી ઉખાણાઓ. તો ચાલો આપણે જોઈએ હવે ઉખાણાઓ. ઉખાણું પહેલું, એ રાખે પૈસા દર દાગીના, રખશે કપડાં સારા, સૌ તાળું મારીને સૂવે સુખથી, લોકો ઘરમાં અચૂક વસાવે. બોલો એ શું? મિત્રો, એનો જવાબ આવશે તિજોરી. ઉખાણું બીજું, એવું કયું શહેર છે જેમને આપણે ખાઈએ છીએ? મિત્રો, એનો જવાબ આવશે પુરી, એટલે કે પુરી નામનું શહેર છે. ઉખાણું ત્રીજું, એવી કઈ બેગ છે જે પલળે તો જ કામ કરે છે? એમનો જવાબ આવશે ટી બેગ. ઉખાણું ચોથું, એવું કોણ છે જે સૂરજ ઉગે ત્યારથી તે આથમે ત્યાં સુધી એમની સામે જ જોઈએ રાખે છે? મિત્રો, એનો જવાબ આવશે સૂર્યમુખીનું ફૂલ, એટલે કે સૂર્યમુખીનું ફૂલ સૂર્યની સામે જ જોઈએ રાખે છે. ઉખાણું પાંચમું, એવું કોણ છે એમની પાસે રિંગ તો છે પણ પહેરવા આંગળી નથી? મિત્રો, એમનો જવાબ આવશે મોબાઈલ. ઉખાણું છઠ્ઠું, અંગ્રેજીનો એવો કયો શબ્દ છે જે દોઢ કિલોમીટર લાંબો છે? એમનો જવાબ આવશે માઇલ, એટલે કે એક માઇલ એટલે દોઢ કિલોમીટર. ઉખાણું સાતમું, એવું કયું નામ છે જેને આપણે અંગ્રેજીમાં, ગણિતમાં અને ગુજરાતીમાં એકસાથે લખી શકીએ છીએ?
મિત્રો, એનો જવાબ આવશે વિનોદ, એટલે કે અંગ્રેજીનો વી અને ગણિતનો નવ અને ગુજરાતીનો દ. ઉખાણું આઠમું, એવો કયો અવાજ છે જે બધા તો સાંભળી શકે છે પણ તમે પોતે જ નથી સાંભળી શકતા? એમનો જવાબ આવશે નસકોરા, એટલે કે તમારા નસકોરા તમે સાંભળી શકતા નથી. ઉખાણું નવમું, બોખું બોખું મોં ફરે કરે જૂની વાતો, આખા ઘરમાં ખુલ્લો મૂકે વાર્તાનો ખજાનો. મિત્રો, એનો જવાબ આવશે દાદા દાદી. ઉખાણું દસમું, સાત વેતનું સાપેલિયું મોઢે લોઢાના દાંત, નારી સાથે રમત રમું જોઈને હંસે કાંત. મિત્રો, એનો જવાબ આવશે સાંબેલું. ઉખાણું અગિયારમું, જો તમારી પાસે ચાર ગાય ને બે બકરી છે તો તમારી પાસે કેટલા પગ છે? મિત્રો, એનો જવાબ આવશે બે જ પગ, કારણ કે તમારી પાસે કેટલા પગ છે એમ પૂછ્યું છે. ઉખાણું બારમું, રંગ બેરંગી એ તો લકડકનાર, ન વાત કરે કે ન સમજે સાર, સૌ ભાષામાં બોલે એ ચાલે ત્યારે આંસુની ધાર. એમનો જવાબ આવશે બોલ પેન. ઉખાણું તેરમું, ભરી બજારે થેલો લઈને આવતો ચોર, બંધ ડબ્બાનું તાળું ખોલી લઈ જતો સઘળો સામાન. બોલો, એ કોણ? એમનો જવાબ આવશે પોસ્ટમેન.